તો ફ્રેન્ડ્સ, તમારા માટે હું સુંદર વિડીયો લઈને આવી ગયો છું.
કળિયુગમાં લોકોના દુઃખ દૂર કરનાર એટલે ગુમાનદેવ. હું અને મારા ફ્રેન્ડ્સ ગુમાનદેવ દાદાના દર્શન કરવા આવેલા છીએ. હું તમને પહેલાં રોડ વિશે જણાવીશ અને ત્યારબાદ ગુમાન દાદા વિશે જણાવીશ.
ફ્રેન્ડ્સ, ભરૂચ ઝાડેશ્વર ચોકડીથી ગુમાનદેવ જવા માટે
જૂના બ્રિજે થઈને ડાયરેક્ટ ટોલ ટેક્સ આવે છે. ટોલ ટેક્સ બાદ મુલદ ચોકડી પડે છે. ત્યાંથી આપણે લેફ્ટ સાઈડ જવાનું છે. ત્યાં આગળ જતાં ગોવાલી ગામ આવે છે. ત્યાંથી સીધો જ આગળ જતાં નાના છાંજા આવશે. ત્યાંથી ફરી પાછું આપણે લેફ્ટ સાઈડ જશું એટલે ગુમાનદેવ મંદિર આવી જશે. અને જો અંકલેશ્વરથી જતા હોય તો રાજપીપળા ચોકડીથી સીધો જ રોડ ડાયરેક્ટ ગુમાનદેવ જાય છે. અને તેમ છતાં તમે નેટ પર ઇઝીલી સર્ચ કરીને ગુમાનદેવ જઈ શકો છો. હું અહીં અંકલેશ્વર જીઆઈડીસી થઈને જઈ રહ્યો છું. હું અહીં એશિયન પેન્ટ ચોકડી થઈને જઈ રહ્યો છું. એશિયન પેન્ટ ચોકડીથી સીધા જઈએ તો ડાયરેક્ટ રાજપીપળા ચોકડી આવે છે.
અંકલેશ્વર જલધારા ચોકડી ટુ એશિયન પેન્ટ ચોકડી, ત્યાંથી રાઈટ સાઈડ ટર્ન મારવાનો.
આગળ જીતાલી ગામ આવે છે, ત્યાંથી પણ તમે જઈ શકો છો. ત્યાંથી ગુમાનદેવવાળો મેઇન રોડ આવી જાય છે. રાજપીપળા ચોકડી નિયર ટ્રાફિક હોય ત્યારે તમે આ રોડ પર જઈ શકો છો.
અંકલેશ્વર જીઆઈડીસીથી બહાર નીકળતા આયર્ન એક્સચેન્જની નજીકથી પણ એક રોડ જાય છે. તે રોડ ડાયરેક્ટ ગુમાનદેવવાળા રોડને ટચ થાય છે. અંકલેશ્વરથી આવવા માટે સીધો અને સરળ રસ્તો રાજપીપળા ચોકડી ટુ ડાયરેક્ટ ગુમાનદેવ આવે છે.
અહીં આ રોડથી લેફ્ટ સાઈડ વળતા, જે મેં આગળ વિડીયામાં બોલ્યો તે નાના ઝાંઝા ગામ આવે છે, ત્યારબાદ ગોવાલી આવે છે અને તે થઈને મુલદ ચોકડી થઈને ડાયરેક્ટ ભરૂચ આવી જાય છે. અને જો આ રીતે સ્ટ્રેટ જાઓ તો ડાયરેક્ટ ગુમાનદેવ મંદિર આવી જાય છે. ગુમાનદેવ મંદિર નજીક આજુબાજુનું જે વાતાવરણ છે એ ખૂબ જ સુંદર છે. અહીં મંદિરની નજીક એરિયામાં સુંદર વાતાવરણમાં તમને ખાવા પીવાનું પણ મળી જાય છે. જ્યારે સુરતથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા હોય ત્યારે આ ગુમાનદેવ મંદિર રસ્તામાં જ આવી જાય છે, તો તેના દર્શન જરૂર કરજો. તો હું અને મારા ફ્રેન્ડ્સ ગુમાનદેવ મંદિરે પહોંચી ગયા છીએ. તમને હું આખી ગુમાનદેવની હિસ્ટ્રી બતાવીશ. આ ગુમાનદેવનો મેઇન ગેટ છે. આ મંદિરમાં માણસોનો ઘમંડ તૂટે છે એવું કહેવામાં આવે છે. તો ભરૂચના ઝઘડિયા તાલુકામાં ગુમાનદેવ જે હનુમાન દાદાનું પૌરાણિક મંદિર છે.
જે પાંચસો વર્ષ પહેલાં સ્વામી ગુલાબદાસજી મહારાજે હનુમાનજીની મૂર્તિની સ્થાપના કરી હતી. નામ પાછળનું પણ તર્ક રહેલું છે. અહીં આસ્થા સાથે લોકો દૂર દૂરથી આવે છે. ઝઘડિયા તાલુકામાં આવેલું ગુમાનદેવ મંદિર પૌરાણિક દંતકથા સાથે સંકળાયેલું છે. તો ગુમાનદેવ મંદિર કાવેરી નર્મદા નદીના સંગમથી મધ્યમાં આવેલું છે. આશરે પાંચસો વર્ષ પહેલાં અયોધ્યાના હનુમાન ગાદીની સાગરિયા પટ્ટીના સંત તેમજ રામાનંદ સંપ્રદાયના મહાન સંત એવા સ્વામી ગુલાબદાસજી મહારાજ ઝઘડિયા નજીક આવેલા મોટા ચાંજા ગામ આવ્યા હતા. ગુલાબદાસજી મહારાજ જ્યારે સૂતા હતા તે દરમિયાન તેમને અચાનક એવો આભાસ થયો કે Hanuman Dada તેમને કંઈક કહેવા આવ્યા છે. તેનાથી થોડા જ અંતરે દાદાની મૂર્તિ પણ રહેલી છે. તો ફ્રેન્ડ્સ, તમને હું પહેલાં ગુમાનદેવ દાદાના દર્શન કરાવી દઉં, ત્યારબાદ આપણે તેનો ઇતિહાસ આગળ જોશું. આ ગુમાનદેવ દાદાની મેઇન મૂર્તિ છે. જય ગુમાનદેવ દાદા. તો આગળ આપણે તેનો ઇતિહાસ જોઈએ. ગુલાબદાસજી મહારાજ જ્યારે ઉઠીને તે સ્થળે જોયું ત્યારે એક શિયાળ મૂર્તિને વળગી રહ્યું હતું અને અનેક ગોવાળિયાઓ શિયાળને મારવા માટેનો પ્રયાસ કરી રહ્યા હતા. જ્યારે ગુલાબદાસજીએ પળનો વિલંબ કર્યા સિવાય જે ગોવાળિયાઓ શિયાળને મારતા હતા તેને રોક્યા અને આજુબાજુના ગામોમાં આ ઘટના વાયુવેગે પ્રસરી ગઈ અને લોકોમાં ભીડ આ સ્થળે ઉમટી પડી હતી. લોકોએ આ સ્થળ પર રહેલા પથ્થરોમાં હનુમાન દાદાના દર્શન કર્યા. જ્યારે હનુમાન જયંતિના દિવસે અહીં સ્થાપના કરી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. અહીં મંદિરનું નામ કેમ ગુમાનદેવ પડ્યું તેનું આપણે જોઈએ. ગુમાન મતલબ ઘમંડ, એટલે કે માણસનું ઘમંડ દૂર કરનાર દેવ. આ પગલે મંદિરને ગુમાનદેવ નામ આપવામાં આવ્યું છે. મંદિરમાં રહેલી મૂર્તિ આજે પણ એ જ સ્વરૂપમાં હાજર છે. સ્વામી ગુલાબ ગુલાબદાસજી મહારાજે સ્થાપિત કરેલી મૂર્તિ આજે પણ ત્યાં જ છે અને સાચા આસ્થા રાખનારને આજે પણ મંદિરે Hanuman Dada દર્શન આપે છે. અહીં મંદિરે વર્ષો જૂની વસ્તુઓ જોવા મળે છે અને આ ગુમાનદેવના મંદિરે શ્રાવણ માસમાં ભક્તો દૂર દૂરથી પગપાળા ચાલીને આવે છે. અને આ મંદિરની નજીક જ દંતનાથ મહાદેવનું મંદિર છે, તો ત્યાં જઈને આપણે તે ભગવાનના દર્શન કરીએ. આ દંતનાથ મહાદેવનું મંદિર નદીને કિનારા પર આવેલું છે અને અહીંનો નજારો પણ ખૂબ જ સુંદર છે. હર હર મહાદેવ.
અશોક સુંદરીભ્યો નમઃ, ગૌરાધિપતિભ્યો નમઃ. ઓમ શ્રીમન્મહાદેવાય નમો નમઃ. ઓમ હરિ ઓમ ઓમ યસ્રાગે દ્રાટ દ્રાટ મલમટંટટંટંટંટમ તૈલમ તૈલમ તુ તૈલમ કુકુકુકમ કુમકંખમ દંશમ દંશમ ટુ દંશમ ટુ હિર્હિ ચકિત ભૂપકમ ભૂમનાલમ ધ્યાયસ્તે વિગ્રાહ સમસતિ સબલઃ પાતુ ચંદ્રચૂડઃ. શ્રીમન્મહાદેવાય નમો નમઃ. તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નઃ રુદ્રઃ પ્રચોદયાत्. શ્રીમન્મહાદેવાય નમો નમઃ. નિર્મलं જलं સમર્પયામિ. હરિ ઓમ. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાः, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ ન તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ. સુંદરીભ્યો નમઃ, ગૌરાધિપતિભ્યો નમઃ. શ્રીમન્મહાદેવાય નમો નમઃ. યા કુન્દેન્દુતુષારહારધવલાયા સુપ્રવસ્ત્રાવતાયા વીણાવરદण्ડમण्ડિતકરા યા શ્વેતપદ્માસના યા બ્રહ્માંચ્યુતશંકરા પૃથ્વીં દેવહિ સદા વંદિતા સા મમ પાતુ સરસ્વતીં ભગવતીં નિઃશેષજાડ્યામ્પઃ. શ્રીમન્મહાદેવાભ્યો નમઃ. તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નઃ રુદ્રઃ પ્રચોદયાत्. શ્રીમન્મહાદેવાય નમો નમઃ. હરિ ઓમ. સ્વસ્તિ ન.
તો ફ્રેન્ડ્સ, તમે બધા પણ ભગવાનના દર્શન કરી લો. હર હર મહાદેવ. અહીં સુંદર વાતાવરણ સાથે પક્ષીઓનો અવાજ સાંભળવા મળે છે. અહીં રહેલી મૂર્તિઓની પણ લોકો પૂજા કરે છે. અહીં ભગવાનના દર્શન કરવાથી મગજ શાંત થાય છે અને દુઃખ દૂર થાય છે. અમે અહીં થોડું સેવાનું કામ પણ કર્યું હતું. ત્યારબાદ અહીં પાછળની સાઈડ એક ગૌશાળા છે, જે ખૂબ જ સુંદર છે. એવું કહેવામાં આવે છે કે ગાય માતામાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ હોય છે. સંકટમાંથી દૂર કરતા Hanuman Dada નાના બાળકોને ખૂબ જ પ્રિય દેવ છે. હજી પણ નાના બાળકોને રાત્રે ભય લાગે છે તે સમયે સૌપ્રથમ હનુમાન દાદાનું નામ લેવામાં આવે છે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે બોલવાનું શરૂ કરી દઈએ છીએ. અને એવું કહેવાય છે કે Hanuman Dada કળિયુગમાં પણ છે.
તો ફ્રેન્ડ્સ, અમે લોકોએ હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. ત્યારબાદ ત્યાંથી આગળ નીકળતા રસ્તામાં એક ભાઈ રસ નીકાળતા હતા, તેનો અમે દેશી રીતે નીકાળેલો રસ પીધો. આ રસ સારો લાગ્યો એટલે મેં વીડિયો બનાવેલો છે, જેથી કરીને આપણા ફ્રેન્ડ્સ જે વીડિયો જોતા હોય તેને ખબર પડે. તો ફ્રેન્ડ્સ, આવી કોઈ જગ્યાએ અને જે મહેનત કરીને રસ નીકળતા હોય તેને જરૂર લાભ આપવો અને આપણા માટે પણ ખૂબ જ ફાયદો કરે છે. તો ફ્રેન્ડ્સ, તમને હું બીજી એક જગ્યા વિશે પણ જણાવું. ગુમાનદેવ જતાં રસ્તામાં જ આવે છે સંત શ્રી દામજીરામ આશ્રમ. જ્યારે ભરૂચથી ગુમાનદેવ જતા હોય ત્યારે રસ્તામાં નાના છાંજા ગામ આવે છે. ત્યાં ગામની પાછળની સાઈડ આશ્રમ આવેલો છે. તે જગ્યા ખૂબ જ સુંદર છે અને ત્યાં જતાં મન આપણું ખુશ થઈ જાય તેવી જગ્યા છે. મેઇન રોડથી બોર્ડ લગાવી ગયેલ છે, ત્યાંથી આ રસ્તા પર જે સાઈડમાં વૃક્ષ પર જે આ સેફ્ટી ગાર્ડ લગાવેલા છે તે રોડ ડાયરેક્ટ જ આશ્રમ પર આવે છે. હું અને મારા ફ્રેન્ડ્સ આશ્રમ પર આવી ગયા છે, સંત શ્રી દામજીરામ આશ્રમ. અમે લોકો બપોરના બાર વાગ્યા જેવો ટાઈમ થયો છે ત્યારે આ આશ્રમમાં એન્ટર થયેલા છીએ. અહીં એટલી કાળઝાળ ગરમીમાં પણ એન્ટર થતાં ઠંડીનો અહેસાસ થાય છે. ખૂબ જ શાંત અને ઠંડુ વાતાવરણ છે. અહીં ખૂબ સુંદર લખેલું છે, બૂટ સંપલ અહીં ઉતારો તેમજ જાતિ પાતિ ઊંચ નીચ માન અપમાન જેવી માનસિક માન્યતાઓ પણ અહીં ઉતારો, આવો સ્વાગત છે. અહીં સુંદર ગાર્ડન છે અને ત્યાંથી સામેની સાઈડ શ્રી રામદેવજી મહારાજનું મંદિર છે. રામદેવજી મહારાજના પણ પરસા અપરંપાર છે.
અહીં મંદિરમાં જે કોતરકામ કરેલું છે તે ખૂબ જ સુંદર છે. અહીં અમે બપોરના સમયે આવેલા હોવાથી મેન મંદિરનો દરવાજો બંધ છે. ઉપર જે પેઇન્ટિંગ કરેલું છે તે પણ ખૂબ જ સુંદર છે. હું અહીં રામદેવજી મહારાજના દર્શન કરવાની ટ્રાય કરાવી રહ્યો છું, કેમ કે આગળનો દરવાજો કાચનો હોવાથી બરોબર ક્લિયર ભગવાનની મૂર્તિ નથી દેખાતી. અહીં મંદિરની સામેની સાઈડ સરસ આશ્રમ છે. અહીં મંદિરમાં સાઈડમાં પણ જે ડિઝાઇન કરેલી છે તે પણ ખૂબ જ સરસ છે. અહીં જે સાઈડમાં દેખાય છે તે નર્મદા નદી છે. અહીંથી ભરૂચ સામેની સાઈડ દેખાઈ રહ્યું છે અને ભરૂચથી ખૂબ જ નજીક છે.
અહીં વૃક્ષ પર મેં એક સરસ વસ્તુ જોઈ. અહીં માટલું લગાવેલું છે, જે નાની સાઈઝનું આવે તે, તેમાં પક્ષીઓ માળો કરે છે. આ જે દેખાઈ રહી છે તે નર્મદા નદી છે. ક્ષમા યશ છે, ક્ષમા ધર્મ છે, ક્ષમાથી જ આ સંસારનું અસ્તિત્વ છે. આવા સુંદર સુવિચાર આશ્રમ પર લગાવેલા છે. આ ધૂન અને ભજન માટેનો હોલ છે. નકલંક ધણી શ્રી રામદેવજી મહારાજ. ત્યારબાદ અમે લોકો ત્યાંથી ગોવાલી ગામ પર આવેલું પંચમુખી હનુમાન મંદિરે દર્શન કરવા ગયેલા. તમે અહીં પંચમુખી હનુમાન દાદાના દર્શન કરી શકો છો. આ મંદિર મેન રોડની ખૂબ જ નજીક આવેલું છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ પંચમુખી હનુમાન દાદાના દર્શન કરી લો. હે ભગવાન, સૌનું સારું કરજે.
જય શ્રી રામ. તો ફ્રેન્ડ્સ, તમે પણ ભરૂચની નજીક આવેલી આ સુંદર જગ્યાઓની વિઝિટ જરૂરથી લેજો. તો ફ્રેન્ડ્સ, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.